સુરતના પુણા વિસ્તારમાંથી અગિયાર મહિના પહેલા એક પંદર વર્ષની સગીરાને એક યુવક ભગાવીને લઈ ગયો. પરિવારજનો દ્વારા મામલે પુણા પોલીસ સ્ટેશનમાં અપહરણની ફરિયાદ નોંધાવવામાં આવી હતી. દરમિયાન પોલીસ દ્વારા યુવકને સગીરા સાથે રાજસ્થાનથી પકડી પાડવામાં આવ્યા હતા. જો કે સગીરા આઠ માસ ગર્ભવતી હોવાનું જાણીને પરિવાર પણ ચોંકી ઉઠ્યો હતો. પોલીસ દ્વારા આરોપી યુવકની ધરપકડ કરી લેવામાં આવી છે, ત્યારે સગીરાને નારી સંરક્ષણ ગૃહમાં રાખવામાં આવી છે. હાલ સગીરાની ઉંમર સોળ વર્ષ છે અને ગર્ભપાત કરાવવાની પણ મનાઈ કરી રહી છે. અપહરણ થયાના સાત મહિના થવા છતાં પણ દીકરી અંગે કોઈ ભાળ ન મળતા પરિવારજનો પોલીસને પગે પડીને પોતાની દીકરીને પરત લાવવા માટે પણ આજીજી કરી હતી. મળતી માહિતી પ્રમાણે ગત સત્યાવીસ ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ પુણા વિસ્તારમાં રહેતા એક પરિવારની પંદર વર્ષીય દીકરીને તુષાર નામનો યુવક ભગાવી ગયો હતો. આ મામલે પરિવારજનો દ્વારા પુણા પોલીસ સ્ટેશનમાં તુષાર નામના યુવક વિરુદ્ધ સગીરાને અપહરણ કરીને ભગાવી ગયો હોવાની ફરિયાદ નોંધાવવામાં આવી હતી. પરિવારજનો રોજબરોજ પોલીસ સ્ટેશનના ધક્કા ખાતા હતા. સગીરાના પિતા સવાર અને સાંજ એમ બે ટાઈમ પોલીસ સ્ટેશન જતા અને પોતાની દીકરીની ભાળ મળી કે નહીં તે અંગે પૂછપરછ કરતા. ડિસેમ્બર બે હજાર ચોવીસથી જુલાઈ બે હજાર પચીસ સુધીમાં પરિવારજનો દ્વારા ભાજપના નેતાને પોલીસ કમિશનર સુધીનાને આ બાબતે રજૂઆત કરી. જો કે છતાં પણ દીકરીની કોઈ ભાળ ન મળતા અને પોલીસ દ્વારા શોધખોળ કરી રહ્યા છીએ તેવા રટણને લઈને પરિવારજનો રસ્તા ઉપર બેનર સાથે ન્યાય આપોના સૂત્રોચ્ચાર સાથે સીતાનગર ચોકડી પર ઉતરી આવ્યા હતા. આ અંગે જાણ થતાં પુણા પોલીસ દોડી આવી હતી અને તે દરમિયાન પરિવારજનો દ્વારા પોલીસને પગે લાગીને પોતાની દીકરીને પરત લાવવા માટે આજીજી કરી હતી. પંદર વર્ષની દીકરીના અપહરણ થયાના અગિયાર મહિના બાદ થોડા દિવસ પહેલા આરોપી તુષારને સગીરા સાથે ઝડપી પાડવામાં આવ્યો હતો. આરોપી સગીરાને લઈને સુરતથી રાજસ્થાનને ત્યારબાદ અલગ રાજ્યોમાં ફર્યો હતો. આરોપી તમિલનાડુ સુધી છેલ્લા અગિયાર મહિના સુધીમાં ભાગતો ફર્યો રહ્યો હતો. દરમિયાન સુરત પોલીસને બાતમી મળતા બંનેને ઝડપીને સુરત લઈ આવ્યા હતા. આરોપીની પુણા પોલીસે ધરપકડ કરી હતી. જો કે સગીરાને આઠ માસનો ગર્ભ હોવાનું સામે આવ્યું હતું. આ બાબતે પરિવારજનો પણ જાણીને ચોંકી ગયા હતા અને સાથે જ સગીરા પણ તેના માતા પિતા સાથે જવાની મનાઈ કરતી હોવાથી સ્મીમેર હોસ્પિટલમાં મેડિકલ ચેકઅપ કરવામાં આવ્યું હતું. ત્યારબાદ ત્યાંથી તેને રજા આપવામાં આવતા સગીરાને નારી સંરક્ષણ ગૃહમાં રાખવામાં આવી છે. હાલ સગીરાની ઉંમર સોળ વર્ષ છે અને ગર્ભપાત કરાવવાની પણ મનાઈ કરી રહી છે. પરિવારને અત્યારે એવી વિડંબનામાં મુકાયો છે કે દીકરી માટે અગિયાર મહિના સુધી પોલીસ સ્ટેશનના ધક્કા ખાધા, નેતાઓની ઓફિસના ધક્કા ખાધા, ઠેર ઠેર દીકરીની શોધખોળ કરીને હવે જ્યારે તે મળે છે તો તે આઠ માસથી ગર્ભવતી છે અને તે પણ હવે માતા પિતા પાસે આવવા પણ તૈયાર નથી. પરિવારજનો પણ આ બાબતે મૂંઝવણમાં મુકાયો છે. કાનામેર, Divyang News, Surat.